રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોવા હોય તો કઈ રીતે તમે જોઈ શકો. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં ઈપીએફઓ પાસબુક કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું. અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે ત્યાંથી જેવી વેબસાઇટ ઓપન કરો એટલે પછી તમારે તમારો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરવાનો અને પછી નીચેની તરફમાં પાસવર્ડ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરવાનો. અને જો તમને કેપ્ચા સમજાતો ના હોય તો રિફ્રેશ બટન ઉપર ક્લિક કરવાનું અને કેપ્ચા રિફ્રેશ કરવાનો. એટલા માટે હવે હું યુએએન નંબર, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા મને સમજાતો નથી એટલા માટે રિફ્રેશ કરી લઉં અને પછી કેપ્ચા એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણે ટોટલ અવાઇલેબલ બેલેન્સ જોવા મળી જશે અને નીચેની તરફમાં તમને એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેર જોવા મળી જશે. એ બંનેનો ટોટલ કરીએ એટલે ટોટલ અવાઇલેબલ બેલેન્સ જોવા મળી જાય. અને હવે જો તમારે પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો તમારે ઉપરની તરફમાં આવી અને ઉપરની તરફમાં તમારે આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે સિલેક્ટ મેમ્બર આઈડી ઉપર ક્લિક કરી અને મેમ્બર આઈડી સિલેક્ટ કરી લેવાનું. અને મેમ્બર આઈડીમાં તમે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હોય એ બધી કંપની જોવા મળી જાય. એટલે પછી તમારે જે પણ કંપનીના પીએફના રૂપિયા જોવા હોય એ મેમ્બર આઈડી સિલેક્ટ કરવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે નીચેની તરફમાં તમને એમ્પ્લોયી કન્ટ્રીબ્યુશન, એમ્પ્લોયર કન્ટ્રીબ્યુશન અને એના ઉપર જે ઇન્ટરેસ્ટ મળ્યું હોય એ પણ જોવા મળી જશે. અને હવે જો તમારે એ જોવું હોય કે પીએફના પેન્શનમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા તો નીચેની તરફમાં તમને પીએફનું પેન્શન પણ જોવા મળી જશે. અને જો તમારે પીએફની પાસબુકની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ એઝ પીડીએફ ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું, એટલે પીડીએફ ડાઉનલોડ થઈ જશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારા કોઈ મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પીએફના રૂપિયા જોવા હોય તો એ લોકો પણ આ વિડીયો જોઈ અને પીએફના રૂપિયા જોઈ લે. અને જો તમને તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર પણ હું તમારા માટે વિડીયો બનાવી આપીશ.